નમસ્કાર મિત્રો, જીંદ હરિયાણાનો એક જિલ્લો છે અને ત્યાં ઉચરાણા નામનો એક વિસ્તાર છે. ખરેખર અહીં એક સરકારી કન્યા શાળા છે અને આ શાળામાં એક મહિલા શિક્ષિકા એક વિદ્યાર્થીની પાસે જાય છે અને તે તેની પાસે જાય છે અને કહે છે કે પ્રિન્સિપાલે તમને તેમની ઓફિસમાં બોલાવ્યા છે અને તમારી સાથે કંઈક વાત કરવા માંગે છે. છોકરી આ સાંભળતાની સાથે જ ગભરાઈ જાય છે અને ચિંતિત થઈ જાય છે, એટલા માટે પ્રિન્સિપાલ સાહેબે તેને પોતાની ઓફિસમાં બોલાવી છે. પછી તે ડરીને પ્રિન્સિપાલની ઓફિસમાં જાય છે. તે ગેટની બહાર ઊભી રહે છે અને કહે છે કે હું અંદર આવું છું. પ્રિન્સિપાલ સાહેબ કહે છે, ઠીક છે, અંદર આવો. તે અંદર જાય છે અને પ્રિન્સિપાલની સામે ઊભી રહે છે. પછી પ્રિન્સિપાલ તે છોકરીને કહે છે, અરે, તું ત્યાં કેમ ઊભી છે? અહીં મારી બાજુમાં આવો. તે પછી વિદ્યાર્થી પ્રિન્સિપાલ પાસે જાય છે અને તે તેની બાજુમાં જ ઊભી છે. તે થોડી ગભરાયેલી અને ચિંતિત હતી. પછી પ્રિન્સિપાલ તે વિદ્યાર્થીના ગુપ્ત ભાગ પર હાથ મૂકે છે. તે પછી તે તેની છાતી પર હાથ રાખે છે. છોકરી ગુસ્સે થઈ જાય છે અને કંઈ સમજી શકતી નથી. પછી તે કહે છે, સાહેબ, તમે મારી સાથે આટલું ગંદુ વર્તન કેમ કરો છો? પછી પ્રિન્સિપાલ કહે છે, તમે ચૂપ રહો અને મને જે કરવું હોય તે કરવા દો. તમે બસ સહન કરતા રહો અને જો તું મારી વાત નહીં સાંભળે તો હું તને નિષ્ફળ કરીશ અને તારા માતાપિતાને ફરિયાદ કરીશ કે તું છોકરાઓ સાથે ફરે છે. ત્યાર પછી તારો અભ્યાસ બંધ થઈ જશે. તે છોકરી સાવ શાંત થઈ જાય છે અને આ દરમિયાન તે છોકરીને તક મળે છે. તે પ્રિન્સિપાલની ઓફિસમાંથી બહાર નીકળીને તેના મિત્ર પાસે જાય છે અને તેની પાસે ગયા પછી તે રડવા લાગે છે. તેનો મિત્ર કહે છે, શું થયું? શું પ્રિન્સિપાલે પણ તારી સાથે કંઈક ગંદુ કર્યું? હવે છોકરી તેના મિત્ર પાસેથી આ સાંભળતા જ આશ્ચર્યચકિત થઈ જાય છે અને પૂછે છે, તને આ બધું કેવી રીતે ખબર પડી? તેનો મિત્ર કહે છે, પ્રિન્સિપાલ સાહેબે પણ તેમની ઓફિસમાં મારી સાથે આવું જ ગંદુ કૃત્ય કર્યું છે. જો કે તે છોકરી વિચારી રહી હતી કે આ બધું તેની સાથે પહેલી વાર બન્યું છે, પરંતુ જ્યારે તેને ખબર પડે છે કે આ બધું તેના મિત્ર સાથે પણ બન્યું છે, પછી તે વિચારવા લાગે છે કે જો આ પ્રિન્સિપાલ સામે કોઈ અવાજ નહીં ઉઠાવે તો કોણ જાણે કેટલા વિદ્યાર્થીઓ સાથે તે આવું કરતો રહેશે. ત્યારબાદ બંને સાથે મળીને ઘણો પ્રયાસ કરે છે આચાર્યને કેવી રીતે રોકવું, કારણ કે તેમને એ પણ ડર હતો કે જો તેમના નામ આમાં જાહેર થશે તો તે તેમના માટે સારું નહીં હોય, કારણ કે આચાર્યના ઉપરના સ્તરે સંબંધો હતા અને ક્યાંક ને ક્યાંક બંનેનો અભ્યાસ પણ બંધ થઈ શકે છે.
ઘણો વિચાર કર્યા પછી બંને મિત્રોએ એક યોજના બનાવી કે શા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર ન લખવો, ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ અને રાષ્ટ્રપતિને પત્ર કેમ ન લખવો. તે પછી બંનેએ વિચારવાનું શરૂ કર્યું અને તે દરમિયાન તેમણે પાંચ પાનાનો પત્ર લખ્યો અને તે પત્રમાં તેમણે શું લખ્યું હતું તે પણ જણાવ્યું. તે ખૂબ જ ડરામણું હતું. હકીકતમાં તેમણે તે પત્ર પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ, રાષ્ટ્રીય રાજ્ય મહિલા આયોગ, દિલ્હી મહિલા આયોગ અને આવી ઘણી સંસ્થાઓને લખ્યો હતો અને જ્યારે આ પત્ર એકત્રીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ પોસ્ટ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ પત્ર બધી સંબંધિત કચેરીઓ સુધી પહોંચે છે. જો કે ઘણી કચેરીઓ સુધી પહોંચ્યા પછી પત્ર દબાવી દેવામાં આવે છે, પરંતુ જે પત્ર રાષ્ટ્રીય મહિલા આયોગ માટે લખાયો હતો તે ફક્ત તે ઓફિસમાં જ રહે છે. એટલું જ નહીં, પરંતુ તે પત્ર વાયરલ પણ થાય છે. જો કે તે પત્રમાં તે બે મિત્રોએ એક શરત પણ મૂકી હતી કે આ પત્ર છુપાવીને રાખવો જોઈએ અને જો આ પત્ર બહાર આવશે તો અમારા શાળાના શિક્ષક બધા વર્ગોમાં જશે. તે પત્રના હસ્તાક્ષર દરેકની નકલો સાથે તપાસવામાં આવશે અને જો આપણી હસ્તાક્ષર તેની સાથે મેળ ખાતી હશે તો આપણે પકડાઈશું અને તે પછી આપણો અભ્યાસ બંધ કરી શકાશે. જો કે આનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. ઉપરાંત છોકરીઓએ એક શરત મૂકી હતી કે જો કોઈ અધિકારી શાળામાં આવે તો તે અહીંનો નહીં પણ દિલ્હી કે ચંદીગઢનો હોવો જોઈએ. આખરે આ કેસની તપાસ શરૂ થાય છે. શરૂઆતમાં આ પત્ર ખૂબ જ સાવધાનીપૂર્વક લેવામાં આવ્યો હતો, કારણ કે આચાર્યનું નામ કરતારસિંહ છે અને તેમના મહત્વપૂર્ણ લોકો સાથે સંપર્કો છે. તેથી તેની સામે કોઈ કાર્યવાહી ન થાય તે માટે પ્રયાસો કરવામાં આવે છે. પછી એવું લાગે છે કે આ શાળાનો મામલો છે અને દરેકની બહેનો અને પુત્રીઓ શાળાએ જાય છે. છેવટે આ કેવી રીતે થઈ શકે? ત્યારબાદ પત્ર જોવામાં આવ્યો. હકીકતમાં તેમાં લખ્યું હતું કે જ્યારે પણ પ્રિન્સિપાલને સ્કૂલની કોઈ છોકરી ગમતી ત્યારે તેને કહેવામાં આવતું કે પ્રિન્સિપાલ સાહેબે તમને તેમની ઓફિસમાં બોલાવ્યા છે, મારે તમારી સાથે કંઈક વાત કરવી છે. અને પછી તે પ્રિન્સિપાલ તે છોકરીઓ સાથે પણ એવું જ ગંદુ કામ કરતો હતો. ક્યારેક તે તેમના સલવારમાં હાથ નાખતો હતો અને ક્યારેક તે તેમની છાતીને સ્પર્શ કરતો હતો. હકીકતમાં તેની ઓફિસનો દરવાજો તે સીસાનું બનેલું હતું અને સીસા એવું હતું કે ઓફિસની અંદર બેઠેલા પ્રિન્સિપાલ બહારનું બધું જોઈ શકતા હતા, પણ ઓફિસની અંદરનું કંઈ બહારથી દેખાતું નહોતું અને પ્રિન્સિપાલ આનો ફાયદો ઉઠાવતા હતા. હકીકતમાં જ્યારે પણ તેઓ ઓફિસમાં કોઈ છોકરા સાથે કંઈક ખોટું કરતા હતા અને તે સમયે કોઈ આવતું હતું ત્યારે તેઓ તેને અંદરથી જોતા હતા.
અને પછી તે તે છોકરીઓ સાથે સામાન્ય રીતે વાત કરવા લાગ્યો અને જ્યારે કોઈ છોકરી વિરોધ કરતી ત્યારે તે તેને ધમકી આપતો કે તે તેને નાપાસ કરશે અને તેનો અભ્યાસ આ રીતે બંધ કરી દેશે અને તે આ કામમાં પ્રિન્સિપાલને ટેકો આપતી હતી. એક ઇતિહાસના લેક્ચરર કહે છે કે જ્યારે પ્રિન્સિપાલને કોઈ છોકરી ગમતી ત્યારે તે તે જ શિક્ષકને કહેતો અને તે છોકરીને તેની ઓફિસમાં આવવાનું કહેતી. અને એવું પણ કહેવામાં આવ્યું છે કે આચાર્ય અને તે ઇતિહાસ શિક્ષક વચ્ચે ગેરકાયદેસર સંબંધ છે અને તે પત્રમાં એવો પણ દાવો કરવામાં આવ્યો હતો કે એક છોકરી શર્મથી શાળા છોડીને ચાલી ગઈ હતી, કારણ કે તે પ્રિન્સિપાલે તેનું નામ ઘણું બદનામ કર્યું હતું અને એવો દાવો કરવામાં આવે છે કે હોકરીએ કાયમ માટે પોતાનું જીવન સમાપ્ત કરી લીધું હતું. આખરે તે પત્રને ગંભીરતાથી લેવામાં આવે છે અને તે પછી ટીમો તપાસ માટે તે શાળામાં પહોંચે છે અને ત્યાં ગયા પછી લગભગ ત્રણસો નેવું છોકરીઓની અલગથી પૂછપરછ કરવામાં આવે છે કે તમારી સાથે કોઈ અભદ્ર કૃત્ય થયું હોય, કોઈ ખોટું કામ થયું હોય, તો તે ત્રણસો નેવું હોકરીઓમાંથી સાઠ છોકરીઓ સ્વીકારે છે કે હા, પ્રિન્સિપાલ સાહેબે અમારી સાથે અભદ્ર કૃત્ય કર્યું છે, અમને ગંદી વાતો કહેવામાં આવી. અને જ્યારે આ સાઠ છોકરીઓએ આગળ આવી અને તે પ્રિન્સિપાલ વિશે સત્ય જણાવ્યું ત્યારે સમગ્ર વહીવટમાં ખળભળાટ મચી ગયો. ત્યારબાદ તે શાળામાં આવા કેટલાક બોક્સ રાખવામાં આવ્યા હતા. જો કોઈ છોકરી આગળ આવીને આચાર્ય વિરુદ્ધ ફરિયાદ ન કરી શકે તો તેણે એક પત્ર લખીને બોક્સમાં નાખવો જોઈએ. બીજા દિવસે જ્યારે બોક્સ ચેક કરવામાં આવે છે ત્યારે જાણવા મળે છે કે ત્રણસો નેવું હોકરીઓમાંથી એકસો બેતાલીસ છોકરીઓ ગુમ થઈ ગઈ છે. હવે આ પછી હિસાર ડિવિઝનના એડીજીપી શ્રીકાંત જાધવ આ કેસની તપાસ શરૂ કરે છે. તેમની સાથે જીંદના ડેપ્યુટી કમિશનર ઇમરાન રઝા પણ આ કેસની તપાસ શરૂ કરે છે અને તેઓ તેમનાને કહે છે કે તમે જાતે જઈને જુઓ. ત્યારબાદ સીટની રચના થાય છે અને ડીએસપી મહિલા થાણાના શો ઉચરણના શો હોય છે. આ લોકો તેમના સ્તરે આખા કેસની તપાસ કરે છે અને તપાસ બાદ આખરે આચાર્યની ધરપકડ કરવામાં આવે છે અને તેની સામે કેસ દાખલ કરવામાં આવે છે. પોક્સો એક્ટ પણ લાગુ કરવામાં આવે છે અને હેડતીની કલમો પણ લગાવવામાં આવે છે. મિત્રો, આ આખી ઘટના વર્ણવવાનો હેતુ કોઈને તકલીફ આપવાનો કે કોઈને દુઃખ પહોંચાડવાનો નથી, પરંતુ તમને જાગૃત કરવાનો અને જણાવવાનો છે કે શું બાળકો માટે કોઈ સુરક્ષિત સ્થળ છે તો એ શાળા છે, કારણ કે શાળા એકમાત્ર એવી જગ્યા છે જ્યાં દરેક માતાપિતા પોતાના બાળકોને મોકલ્યા પછી સંપૂર્ણપણે હળવાશ અનુભવે છે. બીજી બાજુ જો માતાપિતા પોતાના બાળકોને ઘરે મૂકીને ક્યાંક જાય છે, તેથી તેઓ તેમના પડોશીઓને ફોન કરીને તેમના ઠેકાણા પૂછે છે. જો ઘરે ફોન હોય તો તેઓ ઘરે ફોન કરીને તેમના બાળક વિશે પૂછપરછ કરે છે. પરંતુ જો બાળક શાળાએ ગયું હોય તો માતાપિતા સંપૂર્ણપણે બેફિકર થઈ જાય છે, કારણ કે તેઓ જાણે છે અને વિશ્વાસ કરે છે કે તેમનું બાળક શાળામાં સંપૂર્ણપણે સુરક્ષિત છે. પરંતુ જ્યારે શાળાના શિક્ષકો પોતે જ આ રીતે બાળકોનું શોષણ કરવાનું શરૂ કરે છે, ત્યારે એવું બની શકે છે કે માતાપિતાએ તેમના બાળકને શાળાએ મોકલતા પહેલા બે વાર વિચારવું પડે. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.